ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં. હાઈ સાંજે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હતા દવા છાંટીને. તો વળી અટાણે દવા છાંટવાનું આવી ગયું, jiru આવી એટલે દવા તો ચાલુ જ રાખવી પડે. એટલે ફટાફટ એને હીરાવી અને પાછું જવાનું હોય દવા છાંટવા. હોળ પંપ છાંટવાના છે એટલે પપ્પા તો આવી જશે, એટલે હોળ પંપ બપોર સુધીમાં છટાઈ જાય. બપોર પછી આપણે જવાનું હોય ખંભાળીએ, થોડુંક કામ છે એટલે. અને મસ્ત મજાના વાગી ગયા છે લગભગ નાચતા નવમાં થોડી ઘણી વાર છે, કારણ કે હું ઉઠ્યો તો આજ મોડો, આઠ વાગે ઉઠ્યો, પછી દૂધ દેવા ગયો અને પછી આવ્યો, એટલે આજ મોડું થઈ ગયું. ચાલો આગળનો દિવસ કન્ટિન્યુ કરીએ. તો આપણે નીચે બેઠા બેઠા હક થતો નતો એટલે આપણે આવી ગયા મેળી ઉપર. જો કેમ હે jiru, અહીંયા આવું છે, નીચે ખાડો છે. હા હા, આપણું jiru જો ઓલી બાજુ બેસી ગયું. અને હજી ઓલું jiru જોવો તો થોડુંક વધારે જવું કરું. જો આ લીમડાવાળું ને ઓલું jiru હે, અહીંથી દેખાય. હવે કમ્પ્લીટ. અને એને કે કેમ ગયું, આ અમારું ગામ સામે દેખાય. અને આ રોડ એ જો, અને સામે ગામ હે માધુપર, સોરી આમ નીચે. તો મિત્રો આપણે પૂગી ગયા અહીં દવા છાંટવા. એક પંપ છાંટી આવ્યા, હરાડો કરીને બ્લોક ચાલુ કર્યો. jiru હે આપણું કંઈક આવું પાયા વિનાનું, અને પાયલ હે આવું હે. અને દવા હે ને આ ઓઇલ જેવો કંઈક પાવડર હતો, એ ઘણીએ ઘણીએ તરીએ જામી જાય એટલે ઘણીએ ઘણીએ હલાવવો પડે. જો લુગડા ભર્યા. અને બીજી બે આ દવાઓ છે, એક હે ઓર્ગન, ટાટા ઓર્ગન, અને આ કઈ છે એટલે ટર્નિંગ, ટર્નિંગ કે એવું કંઈક નામ છે, એટલું ઇંગ્લિશ મને આવડતું નથી એટલે તમે વાંચી લેજો. ચાલો હું ફટાફટ પંપ ભરીને છાંટવા માંડું. તો મિત્રો આપણે ખંભાળીએ પૂગી ગયા અને આપણે બેંકનું થોડુંક કામ હતું એટલે બેંકે આવ્યા અહીં, ગાડી જો અહીં રાખી દીધી અને આવી ગયા હતા થોડાક વહેલા, પણ ખાવાનો ટાઈમ થઈ ગયો એટલે વયા ગયા હતા, અઢી વાગ્યા. હવે આગળ બેંક ખુલીએ.
આપણે ખંભાળીએ બધું કામ પતાવીને આવી ગયા અહીં ભવેશભાઈને મળવા. રામ રામ.
ઓહો, રામ રામ. હું છે મિલનભાઈ?
હાવ શાંતિ થઈ ગયો. કેમ છે તમને?
બસ જો એડિટિંગ હાલે છે,
ઓ ભાવેશભાઈ રીલનું એડિટિંગ કરે છે.
એના સિવાય કઈ હે જ નહીં યાર એડિટિંગ. આપણે શું કે કામ ધંધા વગરના માણસ રહ્યા.
તો હાલો અમે એકાદ રીલ શૂટ કરી લઈ, બરાબર ને ભાવેશભાઈ?
એકાદી નહીં, ઢગલો કરવો છે પણ યાદ જ નથી આવતી, મેન તકલીફ જ ઈ છે.
ઢગલો કરવો.
હવે તું માની નહીં, ત્રણ વાગ્યાના યાદ કરવાનું કરી, એક ખાલી એક જ વિડીયો ત્યાં સુધી બની છે ઈ અમારા ભાઈ.
આપણે ખંભાળિયાથી આવી ગયા હે ગામમાં દીના કાકાની દુકાને. દીના કાકાનું એક પાર્સલ હતું દેવા.
જય દ્વારકાધીશ.
શું પાર્સલ હતો?
હે દીના કાકા, દેખાડ દે પાર્સલ ટપુ કાકાને.
શું પાર્સલ હતો?
ડોમ્સ.
ડોમ્સ તમે કોઈ દી ભઈના જ તમને ખબર હોય કેવી.
હા, અમારે પેન હતી હો ભાઈ.
હા બસ, તો જો એટલા જ વાહે રહી ગયા, એટલે જ અહીં બેઠા.
તમે વળી ક્યાં આગળ નીકળી ગયા? અમારે ભેગા તા સોલાવો.
દીના કાકા આગળ નથી નીકળ્યો.
તમે ભણતા પેન થી અને ભણાવતી બેન. આ ભણે પેન્સિલ થી ને ભણાવે મેડમ. એટલો ફેર.
હા, આટલા આટલા ફેર હે જો હવે.
મિલનભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. સમજા, હવે ફોનમાં રહીને ફોન લઈને બેઠા હોય, શું
મજામાં?
અટાણે જ વેરું આવ્યું હોય અમને.
કરે શું કરે આમ કરતા મટકા ફોડે. ચાલો આપણે જઈએ ફટાફટ વાડીએ, આપણે બપોરના નીકળી ગયા.
તને કોઈ.
તો મિત્રો આપણે ગામમાંથી ઘરે પૂગી ગયા હતા અને ખાઈ પીને થઈ ગયા અહીં કમ્પ્લેટ ફૂલ ખંભાળિયા. તો આપણે ક્યાંય નાસ્તો બાસ્તો કર્યો નતો, એટલે અહીંયા આવીને દીધું હે. ભેહું નાખવાનું બાકી હતું એટલે એ બધું કર્યું થોડુંક. અને આજ મોડું થઈ ગયું તો અંધારું થઈ ગયું, એટલે બીજા કંઈ તો આપણે સીન લીધા નહોતા. બીજું અહીંયા આવ્યો તો અંધારું થઈ ગયું એટલે કંઈ દેખાય એવું હતું નહીં. પછી આવીને ખાઈ લીધું. ખાઈને મેં કીધું હાલો હવે થોડોક વ્લોગ ઉતારી લઈ. વ્લોગ આપણો ઝીણકો હતો, કારણ કે રખડવાનું વધારે હતું ને એકને એક જગ્યાએ બેહી કે બેસવાનું મારે બહુ જાજી વાર થઈ ગયું હતું, એટલે એવું બધું આમાં ગોટાળવાળું હતું આજ એવું છે. તો હવે આપણે હે ને ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગયા હાઈ, હવે કંઈ ઉપાધિ છે નહીં. હવે બીજું કંઈ કામ હશે નહીં, લગભગ હેતું થોડુંક આડાઅવળું કરી નાખીએ, પછી મળીએ.